શાહપોર વિસ્તારમાં રહેતી સત્તર વર્ષની કિશોરીને છેલ્લા કેટલાક સમયથી ત્રીસ વર્ષના પરિણીત ગેરેજવાળો પીછો કરી પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરી હેરાન કરતો હોવાની ફરિયાદ લાલગેટ પોલીસમાં નોંધાતા પોલીસ આરોપીની ધરપકડ કરી હતી. લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શાહપોર તાંતવાડા વિસ્તારમાં રહેતો પરવેઝ ઉર્ફે મોહમ્મદ મોઇન આરીફ ગેરેજ ચલાવે છે અને પરિણીત છે. આ વિસ્તારમાં રહેતા સત્તર વર્ષની કિશોરી પર પરવેઝ છેલ્લા બે વર્ષથી નજર બગાડી હતી. કિશોરી શાળા ટ્યુશને જાય ત્યારે પરવેઝ તેનો પીછો કરી પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરતો હતો. પરવેઝનો ત્રાસ વધી જતા અગાઉ કિશોરીએ તેના પિતાને જાણ કરી હતી, જેથી તેમણે પરવેઝને ઠપકો આપ્યો. બાદમાં અગ્રણીઓ વચ્ચે પડતા સમાધાન થયું હતું. જોકે થોડા દિવસ પહેલા સાંજે ટ્યુશને જતી હતી ત્યારે કિશોરીને રસ્તા પર રોકી પરવેઝે કહ્યું કે તું મને ખૂબ જ સારી લાગે છે, હું તને પ્રેમ કરું છું, તારે મને રોજ ફોન કરવાનો, રોજ મળવા આવવાનો અને મારી સાથે લગ્ન કરવા પડશે. કિશોરીએ ઇનકાર કરતા પરવેઝે ગળા પર ચપ્પુ જેવું હથિયાર મૂકી ધમકી આપી હતી, જો તું મારી ન થશે તો તારા ફોટો સોશિયલ મીડિયા પર અપલોડ કરી તને બદનામ કરી દઈશ. ત્યારબાદ આરોપીએ કિશોરીને જકડી લેવાનો પણ પ્રયાસ કર્યો છે. આટલાથી નહીં અટકી તારીખ પાંચમી ઓક્ટોબરના રોજ કિશોરી એક ધાર્મિક કાર્યક્રમમાં ગઈ હતી ત્યારે પરવેઝ પણ ત્યાં આવ્યો હતો. કિશોરીને બીભત્સ ઇશારા કરતો હતો. આ અંગે કિશોરીએ પિતાને જાણ કરતા પિતાએ લાલગેટ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પોસ્કો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.